સંઘ પ્રદેશમાં પણ ઉત્તરાયણના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. અનેક લોકો ઉત્તરાયણના આ પર્વમાં સામેલ થયા છે. ઉત્સાહ ઉમંગનું અલગ જ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો લોકો બૂમથી આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક અલગ જ નજારો સામે આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો આ પતંગ મહોત્સવમાં ઉમટ્યા છે. આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાયું છે. અલગ અલગ કલરની પતંગ પણ નજરે પડી રહી.
તે દમણ પ્રશાસને એક અનેરો માહોલ ઊભો કર્યો છે કે બીચ પરથી પતંગ ચગાવી શકીએ છીએ. તો તેની મજા એ છે કે બીચ ધાબા પરથી બાળકો પડી જવાનો ભય રહે છે કે દોરી લાંબી હોય તો પક્ષી પણ કપાઈ જવાનો ભય રહે છે. આ આ બધો ભય અહીંયા નથી. બાળકો આરામથી રમી પણ શકે છે, પતંગ પણ ચગાવી શકે છે, બીચ પર જઈને રમી પણ શકે છે. એ સિવાય સિવાય આપણે ફેમિલીને પણ એક સમય સમય આપી શકીએ, બહાર ફરવા પણ જઈ શકીએ છીએ અને અહીંયા પતંગ ચગાવવાની ખૂબ અલગ જ મજા આવે છે.
ધાબામાં ભય રહી છોકરાઓનું સ્પેશિયલી, એ લોકોને જ અમે જોયા કરીએ તો અમે એન્જોય નહીં કરી શકીએ. અહીંયા છોકરા પણ એના રીતે એન્જોય કરતા છે, અમે પણ અમારા રીતે એન્જોય કરતા છે. અહીંયા ખૂબ જ આનંદ લાગતું છે.
દમણમાં અમે ફર્સ્ટ ટાઈમ આ વખતે પતંગ ચગાવ્યા છે. દર વખતે તો ઉત્તરાયણના અમે ધાબા પરથી જ પતંગ ચગાવીએ છીએ અને આ વખતે અમે દમણ આવ્યા છે. અહીંયા ઉત્તરાયણનો માહોલ જ અલગ છે, પવન પણ ખૂબ સારો છે, ફેમિલીને બી ફૂલ એન્જોયમેન્ટ મળે છે અને અહીંયા પતંગ પતંગ ચગાવવાની મજા આવે છે. દર વખતે ઉત્તરાયણ પર પતંગ ચગાવતી વખતે ધાબા પરથી પડી જવાની ભય રહી છે અને પક્ષીઓને પણ કપાઈ જવાનો ભય રહે છે. એ અહીંયા પક્ષીઓને કપાઈ જવાનું કંઈ નુકસાન થતું નથી, પક્ષીઓ પણ સુરક્ષિત રહે છે અને ઘણો ઘણી મજા આવે છે અહીંયા આજે પતંગ ચગાવવાની ઉત્તરાયણ દમણ આવીને.